હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ગઈકાલે એટલે કે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ એટલે ખગ્રાસ ચંદ્ર ગ્રહણ. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા મુજબ સ્વામિનારાયણ સંપ્રદાયના લાખો ભક્તોએ જાગરણ કરીને અખંડ ભગવાનની ભક્તિ કરી હતી. દરેક મોટા મંદિરોમાં સુંદર સભાઓનું આયોજન થયા હતા. ત્યારે baps સંસ્થાના લાખો હરિભક્તો પણ પોતાના ગામ અને શહેરના મંદિરની આ ચંદ્રગ્રહણની સભા ભરી હતી. સાથે સાથે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ જ્યાં બિરાજમાન છે એવા મહેસાણામાં પણ ચંદ્રગ્રહણની સભા યોજાઈ હતી. આ સભા ખાસ હતી કારણ કે આ સભામાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજ બિરાજમાન હતા. આપણે સૌ જાણીએ જ છીએ કે ગુરુહરિ મહંત સ્વામી મહારાજની બાણું વર્ષની ઉંમર છે. આ જેફ વયે પણ સ્વામીશ્રીએ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે ચંદ્રગ્રહણ પાળ્યું હતું. ચંદ્રગ્રહણ સભાનો ટાઈમ રાત્રે સાડા નવ વાગ્યાથી દોઢ વાગ્યા સુધી હતો અને જેમને આ ગ્રહણ પાળ્યું હશે એને ખબર જ હશે કે સવારે કે રાત્રે જ શું હાલત થઈ હશે, કેવી ઊંઘ આવતી હશે. મહંત સ્વામી મહારાજ જ્યારથી ચંદ્રગ્રહણ ચાલુ થયું ત્યારથી જાગતા હતા અને સભામાં પધાર્યા એ પહેલા મીટિંગો કરી હતી. સ્વામીશ્રી સભામાં પધાર્યા ત્યારે તેમના ચહેરા સામે જોઈએ તો જાણે એમ જ થાય કે જાણે દિવસે જે રીતે પ્રફુલ્લિત ચહેરો હોય એવો જ પ્રફુલ્લિત ચહેરો હતો. સ્વામીશ્રીએ એક પણ બગાસું ખાધું નથી. આ સભામાં બાપાની અનેક અલૌકિક સ્મૃતિઓ મળી હતી, પણ એક સ્મૃતિ જોઈએ તો જ્યારે બાપાને એક રમતના ભાગમાં ઇન્વોલ્વ કરવામાં આવ્યા, જેમાં સ્વામીશ્રીને ટેબલ પર ઘણી વસ્તુઓ હતી, જેમાંથી એક વસ્તુ પસંદ કરીને બાપાને હરિભક્તોને દેખાડવાની હતી અને હરિભક્તો વસ્તુ જોઈને બાપાની રુચિ શું છે એ કહેવાનું હતું. તો બાપાએ પ્રથમ માળા પસંદ કરી, એટલે હરિભક્તોએ માળામાંથી કઈ ભક્તિ, શું ગ્રહણ કરવું, શું બનવું જે જે હતું તે કહ્યું. પણ સ્વામીશ્રીમાં આપણે ભગતજી મહારાજના દર્શન થાય છે. જેવી સ્વામીશ્રીએ પ્રથમ માળા પસંદ કરી અને હાથમાં માળા લીધી એટલે તરત માળા ફેરવવા લાગ્યા. એ જ દેખાડે છે કે સ્વામીશ્રીને માળા પ્રત્યે કેટલું જોડાણ હશે. જે રીતે આપણે મોબાઈલ સાથે જોડાણ હોય છે કે જે રીતે મોબાઈલ હાથમાં આવે અને તરત જ સ્ક્રોલિંગ ચાલુ થઈ જાય, એ જ રીતે બાપાના હાથમાં માળા આવતા જ માળા ફરવા લાગી. અને બીજા દર્શન શાસ્ત્રીજી મહારાજે પ્રથમવાર જ ભગતજી મહારાજને કથા કરતા જોયા અને શાસ્ત્રીજી મહારાજ ત્યાં જ સ્તંભી ગયા હતા, કારણ કે ભગતજી મહારાજ કથા કરતા જાય અને સાથે સાથે સીવતા જતા હતા. એ જ રીતે આ ચંદ્રગ્રહણની સભામાં સ્વામીશ્રી ઉત્તર આપતા આપતા માળા પણ ફેરવતા હતા તેવા ભગતજી મહારાજના દર્શન સૌ કોઈને થયા હતા અને પ્રશ્નોનું સમાધાન પણ એટલું સચોટ અને સ્પષ્ટ આપતા હતા. બાકી આપણે સૌ જાણીએ જ છીએ કે બાણું વર્ષના વડીલ હોય તેમનું જીવન કેવું હોય છે અને ખરેખર જેમને આ સભાના દર્શન નથી કર્યા એ અવશ્ય આ સભા જોવે, જે BAPS ઇન્ડિયા યુટ્યુબ ચેનલ પર છે. આવી ગુરુહરિ મહંત સ્વામી મહારાજની ઘણી સ્મૃતિ છે. આ સિવાય તમને કઈ સ્મૃતિ કે દર્શન કે આશીર્વાદ વિશેષ લાગ્યા, સભામાં કંઈક એવા લટકા કર્યા હોય જે તમને યાદ હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવો.
અને દરેક હરિભક્ત કોમેન્ટમાં અવશ્ય જય સ્વામિનારાયણ તો લખે જ. સર્વને જય સ્વામિનારાયણ.